આપણા મુસ્લિમ સમાજમાં ક્યાંક ને ક્યાંક મનભેદ, મતભેદ જરૂર છે, પણ મનભેદ નથી, તેનો આજે પુરાવો આપણે જોઈ શકીએ છીએ.
અમે જે આગેવાનો બન્યા છે, યુવાનો જ બનાવે છે ને અત્યારે જે જમાનો હાલી રહ્યો છે તો યુવાનોને આગળ આવવાનું છે. અમે પોતે યુવાનો પાછળ ચાલવા માટે તૈયાર છીએ. યુવાનો આવીને કમાન પોતાની સંભાળે તો અમે સાથે જ છીએ.
તમામ ભુજના તેમજ આજુબાજુ ગામના બધા અગ્રેસરો હાજર રહી ભાઈચારો એકતા માટેનો સંદેશો આપેલો છે અને આવનારા સમયમાં પણ ભાઈચારો કેળવાઈ રહી તેવી ભાવના વ્યક્ત થઈ રહી છે.
અને અમારા જે પૈગંબર સાહેબ હતા, આજથી સાડા ચૌદસો વર્ષ પહેલાં પણ કહી ગયા છે કે તમને ઇલ્મ શીખવું હોય તો ચીન સુધી તમે જાઓ, પણ ઇલ્મ શીખો. એટલે હર જાતનું ઇલ્મ શીખાય, આમાં ભાઈચારો પર રહે અને કોમી એકતાનું સારું થાય.
હનીફ બાબા પડ્યા તરફથી એક ઇફતાર પાર્ટી મળેલ છે અને બધે ભાઈઓને એક ભેગા સાથે એકબીજાથી પરિચય થયું અને એકબીજા સાથે એકબીજાને હેલી મેલી હાલી અને આ રમજાન મહિનામાં આપણે દુઆ કરીએ કે આપણા દેશની અંદર આપણે બધે ભાઈચારાથી રહીએ એવી આપણે બધે ભાઈઓ અહીંયા રમજાન મહિનામાં આપણે દુઆ કરીએ.
આવતા સમયમાં મુસ્લિમ સમાજ માટે યુવાઓનું સંગઠન એ મોટું કામ કરી શકે છે સામાજિક, એના માટે આ વધારે આ સારી પહેલ છે.
યુવાનો જોઈ રહ્યા છો કે અલગ અલગ સંસ્થાઓના પ્રમુખો, અલગ અલગ સંસ્થાઓના આગેવાનો બધા અહીંયા હાજર છે ને હું તો કહું છું કે હર દર મહિને આવી એક પાર્ટી હોવી જોઈએ કે મુસલમાન સમાજના નવજવાનો એકબીજાને મળે ને સમાજ માટે શું કામ કરવું છે એના માટે ચર્ચા ખરેખર કરવી.
અમે અલ્લાહ પાસે પ્રાર્થના કે દુઆ કરીએ છીએ કે અમારા કચ્છમાં, અમારા ઇન્ડિયામાં અમન ભાઈચારો રહે એ મારી દુઆ છે, કારણ કે શહીદોનો અમારું કામ એ છે કે દુઆ કરવાનું.
બેઠા હતા ને એક મળવાનો એ લોકોને ગેટ ટુગેધર એમ આપણે મળી ના શકતા હોય, પણ આ ભલારો મહિનો રમજાન મહિનો ચાલી રહ્યો છે ત્યારે એ લોકોને ખ્યાલ આવ્યો કે ભાઈ આપણે ગેટ ટુગેધર મળીએ, મુસ્લિમ સમાજના નવજુવાનો, વડીલો, જે પણ જે આગેવાનો, જે સામાજિક આગેવાનો છે, એક મેળાવડાના રીતે એક સુંદર મજાનો ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવે છે.
કે આજથી આપણે આ બધું ભૂલી અને કોમના આપણે આજથી સારા કામ હંમેશા માટે કરતા રહીએ એવું આપણે સૌને એક પેગામ આપીએ.
આજે જરૂરત છે સમાજને ડેવલપ કરવાની, આજે જરૂર છે સમાજને શિક્ષણ તરફ લઈ જવાની, આજે જરૂર છે સમાજ માટે કંઈ કામ કરવાનું. જ્યારે મુસ્લિમ સમાજની વાત આવે ત્યારે તમામ એક થઈ આગળ આવે અને મુસ્લિમ સમાજના શિક્ષણ, મેડિકલ જે ક્ષેત્ર હોય તેમાં કામ કરે.
અને ક્યાંક ને ક્યાંક સમાજની હમદર્દી, સમાજ પ્રત્યેની લાગણી અને પ્રેમ એ પોતાના હૃદયમાં સમાવીને બેઠા. આયોજનમાં એક ગેટ ટુગેધર એક પ્રોગ્રામ રાખ્યો કે રોજો ખોલાવવાનો, જેના થકી ગેટ ટુગેધર પણ થાય અને ઇબાદતની ઇબાદત થાય અને રોજો પણ.
એક જ વાત છે કે આ મુસ્લિમ મોબી ગ્રુપના થકી અગર મુસ્લિમ એક મંચ ઉપર આવી શકતો હોય તો આગેવાનો અગર મહેનત કરે તો કચ્છનું મુસ્લિમ એક મંચ ઉપર આવી શકતો શકે છે આરામથી અને કચ્છની તમામ સમસ્યાઓનું હલ થઈ શકે છે.
ભુજ મધ્યે મુસ્લિમ સમાજમાં એકતા વધે તે હેતુથી ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યો.
દરેક રાજકીય પક્ષના આગેવાનો, યુવાનો જોડાયા. હાલમાં વોટ્સએપ ગ્રુપો ચાલી રહ્યા છે, તેમાં મુસ્લિમ મોભી વડેરા ગ્રુપમાં કચ્છભરના સાતસો જેટલા મેમ્બર્સ જોડાયેલા છે. આ ગ્રુપમાં ચર્ચા કરવામાં આવી કે સમાજના યુવાનો કે વડીલોમાં મતભેદ હોય તેને દૂર કરવા એક બેઠક બોલાવવામાં આવે, જેનું બીડું હનીફ બાવા પડિયારે ઉપાડી યુવા સંગઠન દ્વારા ભુજના મેમણ જમાતખાનામાં ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યો હતો. આ ઇફતારી અને ન્યાજનો સંપૂર્ણ ખર્ચ હનીફ બાવા પડિયારે ઉપાડ્યો હતો. સાથે ઇફતાર પાર્ટીમાં ભાજપ, કોંગ્રેસ, આઈએમઆઈએમઆઈ, આમ આદમી પાર્ટી વગેરે રાજકીય પાર્ટીઓ સાથે જોડાયેલ આગેવાનો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અમુક મતભેદો હતા તે દૂર કરી, તમામ મતભેદો ભૂલી, એકબીજાને ગલે લગાવી સામાજિક એકતા જાળવવામાં સફળતા મળી હતી. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news eleven Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, હાલ સોશિયલ મીડિયાનો યુગ છે. આપ જાણો છો કે સોશિયલ મીડિયામાં દરેક લોકો જોડાયેલા હોય છે, દરેક સમાજનો એક સોશિયલ મીડિયા ગ્રુપ હોય છે. તેને ધ્યાન લેતા કચ્છની અંદર એક મુસ્લિમ સમાજના જાગૃત અને યુવાનોનું એક ગ્રુપ છે. તે ગ્રુપના માધ્યમથી એક તેમને પહેલ કરી છે કે આપણે ગ્રુપમાં અંદાજિત સાતસો લોકો જોડાયેલા નથી, પરંતુ એકબીજાને આપણે જાણતા નથી, તો ચાલો આપણે એક સાથે ઇફતાર પાર્ટી, એટલે રમજાન મહિનો છે, આ પવિત્ર મહિનામાં મન મોટાપ કરવાના હોય, એકબીજાને તમે ઓળખાણ વધે તમારી, તે હેતુથી હાલ ભુજના મેમણ જમાખાનામાં ઇફતાર પાર્ટીનું આયોજન હનીફભાઈ પઢિયાર દ્વારા કરવામાં આવ્યું છે. આની અંદર જે કચ્છના બુદ્ધિજીવી જે યુવાનો છે તે તમામ લોકો આ ઇફતાર પાર્ટીમાં જોડાયા અને ઇફતાર પાર્ટી જોડાયા બાદ આને આના બાદ એક મિટિંગ પણ રાખેલી છે, કારણ કે સમાજની અંદર યુવાનોમાં પણ ક્યાંક નાનકડી નાનકડી વાતોમાં મનમોટાપ હોય, એને દૂર કરવા માટે એક સારા હેતુથી આ ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો મારા પાછળ કે સમગ્ર કચ્છની અંદરથી લોકોની દૂર દૂરથી અહીં આવ્યા છે અને લોકો એકબીજાને ઓળખે, એકબીજાને પારખે એવા એક યુવાન મારી સાથે છે, એમની સાથે આ વાત કરશું. ખાલી આપણું નામ શું છે સાહેબ?
મારું નામ ઇમરાન જુનેજા છે.
અચ્છા ઇમરાનભાઈ, આજે શું મુદ્દા ઉપર અહીં ચર્ચા કરવામાં આવી ઇફતાર પાર્ટી થઈ?
આજે આપણા જે કચ્છમાં હમણાં પણ આપણા જે ભાઈચારો છે ને આપણા જે કચ્છમાં કોમી એકતા જળવાઈ રહે એના માટે ખાસ ચર્ચાઓ કરી હતી અને જે હનીફભાઈ પડિયાર છે એના તરફથી આયોજન કરવામાં આવ્યું હતું, જે બહુ સરસ આયોજન રહ્યો છે.
હનીફભાઈ પઢિયાર એટલે બહુ મોટું નામ છે, અમે અમે સૌ જાણીએ છીએ. કચ્છમાં કોક જ એવો જૂજ વ્યક્તિ હશે જે એમનાથી વાકીફ નહીં હોય. હનીફભાઈ પઢિયાર લોકોને એકત્રિત કરવામાં બહુ માને છે, જેનું આજે ઉદાહરણ પૂરું પાડ્યું. શું કહેશો આ વિશે?
ચોક્કસ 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 આપણા મુસ્લિમ સમાજમાં ક્યાંક ને ક્યાંક મનભેદ મતભેદ જરૂર છે, પણ મનભેદ નથી. તેનો આજે પુરાવો આપણે જોઈ શકીએ છીએ કે બે ભાઈ હોય અને વચમાં જરૂર મતભેદ હોઈ શકે, પણ ક્યારે પણ મનભેદ ન હોઈ શકે, જે આજનો આપણે લાઈવ આપણે દાખલો જોઈ શકીએ છીએ.
આ હતા આપણા મારા મિત્રો જુનેજાભાઈ. તેમને કહ્યું કે લોકોના ભલે મતભેદ હોય પણ મનભેદ ન હોવા જોઈએ. એવી જ રીતે આ આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો કે કચ્છના સમગ્ર કચ્છના છેવાડાના જે આગેવાનો છે, લખપતથી કરી અને વાગડ સુધી લોકો અહીં પધાર્યા છે અને તમામ લોકો એક સાથે ઇફતાર પાર્ટી કરી છે. અમુક મુદ્દાઓ પર હવે ચર્ચા પણ કરશે. ખૂબ સરસ આયોજન. હવે આપણે આગળ અહીંના આગેવાનો મળીશું. ત્યારબાદ એક એવો ચહેરો, હું વારંવાર અહીં આ આ ઇફતાર પાર્ટીમાં લોકો કહેતા હતા કે આ આયોજન હનીફ બાબા પઢિયારે કર્યું છે, અને હું વારંવાર કહું છું કે હનીફ બાબા પઢિયાર વ્યક્તિને, આ ચહેરાને કોઈ એવો જ વ્યક્તિ હશે કચ્છની અંદર જે નહીં ઓળખતો હોય, કારણ કે આ હંમેશા લોકોને એક કરવામાં માનતા હોય છે કે ક્યાંક ને ક્યાંક નવજવાન યુવાનો જે ગ્રુપના સોશિયલ મીડિયાના માધ્યમથી અલગ ન થાય, એક સાથે જોડાઈ રહે, એમના હેતુથી ઇફતાર પાર્ટી કરવા આવી ત્યારે હનીફ બાબા પઢિયાર આપને લોકો દુઆ આપી રહ્યા છે. આ આયોજન હનીફ બાબા પઢિયાર જ કરી શકે. આ દુઆને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
અને એ લોકોની દુઆથી જ હું અત્યારે બારે સહી સલામત બેઠો છું ને એ નાના ભાઈઓની દુઆથી જ હું જે મુસીબતથી લડી રહ્યો છું એ લોકોની દુઆથી જ આજે મહેફૂઝ તંદુરસ્ત થઈને બેઠો છું ને એ લોકોની દુઆ માટે જ આ ઇફતાર પાર્ટી રાખી હતી ને એ દુઆ, એ લોકોની દુઆ મને કામ આવે છે દર વખતે.
હનીફભાઈ, ખાસ કરીને કચ્છના યુવાનો તમને એક એવું વ્યક્તિત્વ તરીકે સમજે છે કે હનીફ બાપુ કાંઈ કહેશે, હનીફ બાબા કાંઈ કહેશે, કાંઈક સત્ય હશે, એ એ સાંભળીને લોકો વાગડથી કરીને લખપત સુધી આજે અહીં પધાર્યા છે. આ પ્રેમને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
એ લોકોનું ઘણું જ હૃદય ઋણી પણ છું ને આભારી છું કે મારા ખાલી મેસેજ અને નામ સાંભળીને રાપર તાલુકાથી ને લખપત તાલુકાથી ત્યાંથી માણસો આજે ઇફતારી માટે મારી પાસે આવ્યા ને એ જોઈને મને ઘણી ઘણો જ આનંદ થયો છે. ત્રણ વર્ષ રહીને આજે બધાની વચ્ચે ઇફતારી કરી રહ્યો છું. બે વર્ષ હું પોતે જેલમાં હતો, આ ત્રીજો વર્ષ છે ને મારા એક નાના મેસેજથી બધા આજે ઇફતારી કરવા મારી સાથે આવ્યા, એ એ લોકોનું ઋણી છું ને આજે ખુશી વ્યક્ત પણ કરું છું ઘણી બધી.
બાબા, ખાસ કરીને ભુજની આ સરજમીન ઉપરથી અહીંથી કચ્છના યુવાનોને, કચ્છ મુસ્લિમ સમાજને શું મેસેજ આપશો?
હું યુવાને એક જ કહીશ કે અમે જે આગેવાનો બન્યા છે યુવાનો જ બનાવે છે ને અત્યારે જે જમાનો હાલી રહ્યો છે તો યુવાનોને આગળ આવવાનું છે. અમે પોતે યુવાનો પાછળ ચાલવા માટે તૈયાર છીએ. યુવાનો આવીને કમાન પોતાની સંભાળે તો અમે સાથે જ છીએ, યુવાની સાથે જ છીએ.
ખાસ કરીને હનીફ બાબા પઢિયાર. તો આ હતા આપણી સાથે હનીફ બાબા પઢિયાર, મારી સાથે કાસમભાઈ ખલીફા, હું સિરાજ મલિક, News eleven Gujarat. ત્યારબાદ આપણી સાથે એક શિક્ષિત ઉમેદવાર છે, શિક્ષિત વ્યક્તિ છે. સાહેબ, ખાસ કરીને જ્યારે આવી ઇફતાર પાર્ટીનું આયોજન થતું હોય, ખાસ કરીને એનો હેતુ હોય છે કે સમાજની અંદર જે વાળા પડેલો એ દૂર થાય અને એકતા થાય. આ ઇફતાર પાર્ટીને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
બહુ જ મુસ્લિમ સમાજ આગેવાનો અને મુસ્લિમ આલમા વચ્ચેનો આજનો આ ઇફતારીનો કાર્યક્રમ હતો, જેમાં તમામ ભુજના તેમજ આજુબાજુ ગામના બધા અગ્રેસરો હાજર રહી ભાઈચારો, એકતા માટેનો સંદેશો આપેલો છે અને આવનારા સમયમાં પણ ભાઈચારો કેળવાઈ રહે તેવી ભાવના વ્યક્ત થઈ રહી છે.
આપણી સાથે સૈયદ સાદાત છે. બાબુ, ખાસ કરીને આ ઇફતાર પાર્ટી એક સરસ આયોજન થયું, પરંતુ આ આયોજનને સફળ બનાવવા માટે જે હનીફ બાબા પઢિયારે જે મહેનત કરી છે, આ મહેનતને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
ખાસ કરી અને હનીફ બાવા પઢિયારે જે પહેલ કરી છે એમને અમે તહે દિલથી એમને મુબારકબાદી આપીએ છીએ. એના સાથે સાથે આ એક રમજાન મહિનો અમારો પવિત્ર મહિનો ચાલુ છે, એમના માટે કે એક ભાઈચારો થાય, હિન્દુ મુસ્લિમો સબ હલી મળી અને હાલે અને નવજુવાનો બધા મળી હલે અને જે ખોટા કામકાજો કે જે ગેરપ્રવૃત્તિઓ સાથે જોડેલા હોય એમને પણ સમજાવવામાં આવે કે ભાઈ જે કામ ચાલુ છે સારા કામ કરો. અને ખાસ એજ્યુકેશન માટે કે બધા આગેવાનો ભેગા થઈ કરી અને એવું થાય કે નવી પેઢી, આવનારી જે પેઢી છે એ ભણતર અને પડતર બેમાં વધારે ઇન્ટરેસ્ટ રહે. અને ખાસ નવજવાનોને અમે એ જ કહીએ છીએ કે જે એજ્યુકેશન છે એ આપણા માટે જરૂર છે. અને અમારા જે પૈગંબર સાહેબ હતા આજથી સાડા ચૌદસો વર્ષ પહેલાં પણ કહી ગયા છે કે તમને ઇલ્મ શીખવું હોય તો ચીન સુધી તમે જાઓ પણ ઇલ્મ શીખો. એટલે હર જાતનું ઇલ્મ શીખાય, આમાં ભાઈચારો પર રહે અને કોમી એકતાનું સારું થાય.
ત્યારબાદ આપણી સાથે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ મિત્ર સમિતિના આગેવાન પર છે. ખાસ કરીને સાહેબ, જ્યારે આવું સરસ આયોજન ઇફતાર પાર્ટીનું થતું હોય સમાજના યુવાનોને એકત્રિત કરવા માટે, તો આ આયોજનને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
આ બહુ સારું આયોજન થયું. આજે માહે રમજાન મહિનાની અંદર વીસમા રોજાની અંદર આજે હનીફ બાબા પડિયાર તરફથી એક ઇફતાર પાર્ટી મળેલ છે અને બધે ભાઈઓને એક ભેગા સાથે એકબીજાથી પરિચય થયું અને એકબીજા સાથે એકબીજાને હેલી મેલી હાલી અને આ રમજાન મહિનામાં આપણે દુઆ કરીએ કે આપણા દેશની અંદર આપણે બધે ભાઈચારાથી રહીએ એવી આપણે બધે ભાઈઓ અહીંયા રમજાન મહિનામાં આપણે દુઆ કરીએ.
ત્યારબાદ આપણી સાથે એક આગેવાન સમાજના વડીલ પણ છે. ખાસ કરીને સાહેબ, જ્યારે આવું સરસ આયોજન થતું હોય, આ ઇફતાર પાર્ટીનું આયોજન હનીફ બાવા પઢિયારે કરેલું છે અને કોઈક એવો વ્યક્તિ હશે કે એમને કદાચ કચ્છમાં ઓળખતું નહીં હોય, તો આપ હનીફ બાવાને આ આયોજન રીતે કઈ રીતે બિરદાવશો?
માશાઅલ્લાહ, બહુ સરસ રીતે ઇફતાર પાર્ટીનું આયોજન હનીફ બાવા પઢિયાર દ્વારા કરવામાં આવ્યો છે અને આનામાં વધારેમાં વધારે યુવા જે છે એ વધારે એમની હાજરી છે અને આવતા સમયમાં મુસ્લિમ સમાજ માટે યુવાઓનું સંગઠન એ મોટું કામ કરી શકે છે સામાજિક, એના માટે આ વધારે આ સારી પહેલ છે કે આવતા સમયમાં યુવા સંગઠિત થાય અને સામાજિક કામ કરે તેના માટે.
મિત્રો, તમને ખાસ કરીને એક મોટી વાત કહું કે કચ્છની અંદર, ગુજરાતની અંદર સૌથી વધુ મુસ્લિમ સમાજ સાડા ચાર લાખ મુસ્લિમ સમાજ હોય તો એ કચ્છની અંદર છે. પરંતુ કચ્છની અંદર ઘણા એવા યુવાનો છે હજી પણ કોશિશ કરી રહ્યા છે અને અહીંના આગેવાનો પ્રયાસ છે કે અહીંથી કચ્છના યુવાનો બહાર નીકળે, ક્યાંક આઈપીએસ ને આઈએસ બને એવી કોશિશ પણ કરી રહ્યા છે. ત્યારે મારી સાથે એક એવું યુવાન પણ વ્યક્તિ છે કે જે સમાજ આગેવાનમાં બહુ માને છે. આ ઇફતાર પાર્ટીને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
ખરેખર આ હનીફ બાવા પઢિયારે આજે જે મહેનત કરીને બધા યુવા આગેવાનો, કચ્છના આગેવાનોને મળાવી ને એક ઇફતાર પાર્ટીનું આયોજન કર્યું છે, ખરેખર બહુ સારી વાત છે. ને યુવાનો જોઈ રહ્યા છો કે અલગ અલગ સંસ્થાઓના પ્રમુખો, અલગ અલગ સંસ્થાઓના આગેવાનો બધા અહીંયા હાજર છે ને હું તો કહું છું કે હર દર મહિને આવી એક પાર્ટી હોવી જોઈએ કે મુસલમાન સમાજના નવજવાનો એકબીજાને મળે ને સમાજ માટે શું કામ કરવું છે એના માટે ચર્ચા ખરેખર કરવી જોઈએ.
અત્યારે મારી સાથે કચ્છના આગેવાનો છે. આમ તો હું તમને કહું છું કે ઠેઠ લખપતથી કરીને વાગડ સુધીના લોકો, યુવાનો, વડીલો, તમામ લોકો અહીં આ ઇફતાર પાર્ટીમાં જોડાયા. ત્યારે બાપુ, આપનું નામ અને પરિચય આપશો?
મારું નામ છે સૈયદ કાદર શાહ હાજી ઉર્ફે નાસિરભાઈ, પ્રમુખ અખિલ કચ્છ મુસ્લિમ સંગઠન.
બાપુ, આજે જ્યારે ભુજની અંદર એકત્રિત થયા છો, શું મુદ્દા ઉપર અહીં એકત્રિત થયા છો?
એમાં એવું છે કે એક આપણે મુસ્લિમ વડીલા ગ્રુપ છે. આ ગ્રુપમાં કચ્છના નેવું ટકા, દસ ટકા ગુજરાતના આખા રહેબર આગેવાના ગ્રુપમાં છે. ઇફતારનું બે કારણ છે. એક તો પરિચય થઈ જાય, કારણ કે બધા મેમ્બરો કોઈ કચ્છના અબડાસાના છે, કોઈ વાગડના છે, કોઈ ભુજના છે. એ જે પણ મંડોક છે નવજુવાનોમાં કે વડીલોમાં, એ મંડોક આગેવાન બધા સાથે મળી ને આજે એનું સમાધાન થાય. આ રમઝાન મહિનામાં એક ખજૂરની જે જે સવાબ છે, એ સવાબ જે માણસ એક રોજાદારને રોજો ખોલાવે એનો સવાબ તમે મુફ્તીને બાવાને પૂછો એનો કેટલો સવાબ છે. તો આજે આ બધા હનીબાવા પડ્યા એ જેટલા રોજા ખોલાવ્યા બધા દાતા છે. અમે અલ્લાહ પાસે પ્રાર્થના કે દુઆ કરીએ છીએ કે અમારા કચ્છમાં, અમારા ઇન્ડિયામાં અમન ભાઈચારો રહે એ મારી દુઆ છે. કારણ કે શહીદોનું અમારું કામ એ છે કે દુઆ કરવાનું. તમે બધા મીડિયા આવ્યા એ બદલ તમારો બધાનો ખૂબ આભાર.
ખાસ કરીને જ્યારે આવી ઇફતાર પાર્ટી થતી હોય અને ખાસ કરીને હનીફ પઢિયાર આ નામથી કોઈક અમુક જ વ્યક્તિ એવું હશે કે જે વાકીફ નહીં હોય, જ્યારે લોકોને એકત્રિત કર્યા, લોકો સાથે ઇફતાર પાર્ટી કરી, આ ઇફતાર પાર્ટીને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
અસલામ વાલેકુમ. પહેલે તો હું કચ્છની ભુજની મુસ્લિમ સમાજને અભિનંદન આપું છું, કેટલો બધે સહિયારા અભ્યાસથી બધે આપણે ભેગા થયા ને ખાસ કરીને સમય સમયનું કામ કરે છે. સમય એક વહેતો ધોધ છે ને જિંદગી એક સાયકલ છે ને સાયકલ ફરવાની છે. ને હનીફ બાબા આપણો આ એક મુસ્લિમ ચહેરો છે, મુસ્લિમ કચ્છ અબડાસાના, ને એને એક વિચાર આવ્યો કે મુસ્લિમ વડેરા ગ્રુપ છે એના નેઝા હેઠળ સાડા છસોથી સાતસોના અમે બધે મેમ્બરો છીએ ને કુદરતી બેઠા હતા ને એક મળવાનો એ લોકોને ગેટ ટુગેધર એમ આપણે મળી ના શકતા હોય, પણ આ ભલારો મહિનો રમજાન મહિનો ચાલી રહ્યો છે ત્યારે એ લોકોને ખ્યાલ આવ્યો કે ભાઈ આપણે ગેટ ટુગેધર મળીએ, મુસ્લિમ સમાજના નવજુવાનો, વડીલો, જે પણ જે આગેવાનો, જે સામાજિક આગેવાનો છે, એક મેળાવડાના રીતે એક સુંદર મજાનો ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવે છે. એમાં કચ્છના ભુજથી ખડીર, અબડાસા, લખપત બધેના માણસો, આગેવાનો સહિયારા અભ્યાસથી અહીં આવ્યા છે ને રોજાની ઇફતારી કરી ને ઇફતારી બાદ નમાજ પઢવામાં આવી અને એનો એના બાદ આજે જે ન્યાજનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે એ ન્યાજ અમે બધે ખાધી ને આના તમામે તમામ જે પણ આયોજન અને વ્યવસ્થા કરી છે હની બાપા હની બાબા પઢિયારે કરી છે અને એની જે યુવાનો ટીમ છે જે ભુજ શહેરમાં અત્યારે વસવાટ કરી રહી છે એ ટોપ ટુ બોટમ એ સારામાં સારી રીતે આયોજન કર્યો છે ને હું અભિનંદન આપું છું.
અ, ખૂબ સારો આયોજન કર્યું અને યુવાનોને અહીં એકત્રિત કર્યું. ત્યારે મારી સાથે એક વાગડથી કરીને પણ એક આગેવાન આવ્યા છે. હું કહું છું ને કે કચ્છથી કરી લખપતથી કરીને વાગડ સુધીના લોકો આ ઇફતાર પાર્ટીમાં જોડાયા. ત્યારે સાહેબ, આપનું નામ અને પરિચય આપશો?
તાર મોહમ્મદ તુર્ક, આમરડી, મંત્રી, અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ.
સાહેબ, ખાસ કરીને જ્યારે આવી સરસ ઇફતાર પાર્ટી, ઇફતાર પાર્ટી એટલે કે રમઝાન મહિનાનો મહત્ત્વનો સમય હોય છે. આ સમય ત્યારે તમામ લોકો એકત્રિત થતા હોય છે. અમુક લોકો જે ન બોલતા હોય, આ આયોજનનો હેતુ છે કે એમનું સમાધાન પણ થાય, આ હેતુથી કરવામાં આવ્યું છે આયોજન. ત્યારે આપ આયોજનને કઈ રીતે જોઈ રહ્યા છો?
આજે આજનું જે આયોજન છે એ હનીફભાઈ પઢિયારે કરેલું છે, જે સુલેમાનભાઈ દ્વારા મુસ્લિમ મોભી વડેરા ગ્રુપ ચાલે છે રહ્યું. તો આના માધ્યમથી નાના નાના ઘણી વખત એકબીજા ગુસ્સાતુસી કરતા હોય છે, તો એવી આ એક જગ્યાએ અમે આયોજન કર્યું અને હનીફ બાવા અને એમના ગ્રુપ દ્વારા નક્કી કરવામાં આવ્યું કે આજથી આપણે આ બધું ભૂલી અને કોમના આપણે આજથી સારા કામ હંમેશા માટે કરતા રહીએ એવું આપણે સૌને એક પેગામ આપીએ.
ખૂબ સરસ વાત કરી કે એક એકતા એકતા એ અખંડતા, સમાજને આગળ આવવું છે તો ક્યાંક ને ક્યાંક એકતા પણ હોવી જરૂર છે. ત્યારે મારી સાથે અન્ય આગેવાનો છે, એમની સાથે વાત કરશું.
આ ઇફતાર પાર્ટીનું આયોજન હું એમ કહું કે મુસ્લિમ સમાજ તરફથી કરવામાં આવ્યો હતો તો બરાબર રહેશે, કેમ કે અમે એક ગ્રુપમાં છીએ અને ગ્રુપમાં તમામ મસલક, સંપ્રદાય, પક્ષ અને જાતિઓના લોકો છે અને એ લોકો વચ્ચે સામાજિક ચર્ચામાં એક વાત નક્કી થઈ કે મુસ્લિમ આપસી એકતા માટે આપણે કામ કરવું જોઈએ અને ત્યાં જ આ નક્કી થયો કે ભાઈ આપણે ઇફતાર પાર્ટી કરવી જોઈએ. અને ઇફતાર પાર્ટી કરવા માટે જ્યારે વાત થઈ ત્યારે હનીફભાઈએ એ ગ્રુપમાં એડ છે અને હનીફભાઈએ કીધું કે ભાઈ આવું કાર્ય થતું હોય તો સૌપ્રથમ હું આગળ રહીશ. એવી રીતે હનીફભાઈએ આ પૂરા આયોજન માટે જે થતો હોય એનું મુખ્ય દાતા રહ્યા અને પૂરી ટીમને પ્રોત્સાહન આપ્યો અને અમારી ટીમ દ્વારા આ પૂરું આયોજન આજે કરવામાં આવ્યો, જેમાં કચ્છ જિલ્લાના અલગ અલગ ક્ષેત્ર, અલગ અલગ વિસ્તારના છોકરાઓ પણ છે, એ જોઈન્ટ છે અને તમામ તરફથી આજે એ આયોજન થયો. અને અલ્હમ્દુલિલ્લાહ આજના આયોજનમાં તમામ જે લોકો છે, તમામ પક્ષોના, એમઆઈએમ હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય, બધા પક્ષોના લોકો હાજર રહ્યા, બધા જમાતોના લોકો હાજર રહ્યા અને મુસ્લિમ જમાતના જે ગ્રુપો છે તમામ ગ્રુપોના પણ મોસ્ટલી લોકો છે એ હાજર રહ્યા હતા. ક્યાં ક્યાંની વાત કરીએ તો સામખિયાળીથી કરી અને લખપત, બન્ની પચ્છમ પૂરા કચ્છના જે જાગૃત યુવાનો છે અને આગેવાનો છે દરેક પક્ષના, એ તમામ લોકો આજે હાજર રહી અને આ મેમણ જમાતખાનામાંથી મુસ્લિમ સમાજની એકતાનું એક અનેરો સંદેશ આપ્યો. હનીફ બાવાનું સન્માનમાં એવો છે કે ભાઈ જે લોકો કામ કરતા હોય, આજે અમારા જે કાર્યકર્તાઓ છે બધાય, એ લોકો એ લોકોને પણ એમ થાય કે ભાઈ અમારી નોંધ થાય છે અને જે સમાજ માટે યોગદાન આપે છે એને પણ એમ થાય કે ભાઈ સમાજ અમારી નોંધ લે છે. એટલે ખાસ આ નાનું એક કાર્યક્રમ હતો જે સફળતાપૂર્વક પૂરો થયો. મેસેજ એક જ છે કે આજે જરૂરત છે સમાજને ડેવલપ કરવાની, આજે જરૂર છે સમાજને શિક્ષણ તરફ લઈ જવાની, આજે જરૂર છે સમાજ માટે કોઈ કાંઈ કામ કરવાની. આજે વિવાદની કોઈ જરૂર નથી. કોઈ પક્ષ પોતાની જગા ઉપર હોય, જમાત પોતાની જગા ઉપર હોય, તમામ ચીજો પોતાની જગા હોય. જ્યારે મુસ્લિમ સમાજની વાત આવે ત્યારે તમામ એક થઈ આગળ આવે અને મુસ્લિમ સમાજના શિક્ષણ, મેડિકલ જે ક્ષેત્ર હોય તેમાં કામ કરે.
જો મુખ્યત્વે બધી જગ્યાએ આયોજનો થતા હોય છે, પણ આ જે આયોજન છે એ મુસ્લિમ મહિનો એ ખાસ એક વર્ષમાં જે આ મહિનો આવે છે, એટલે જે આપણે પુણ્ય કહીએ ને સાદી ભાષામાં કે એક પુણ્યનું સિત્તેર ગણું પુણ્ય મળે છે. હવે અમારું એક ગ્રુપ છે વોટ્સએપ થકી, અને બીજી લાઈને તમને એ કહી દઉં કે દરેક વોટ્સએપ ગ્રુપ છે એ વિવાદ માટે નથી હોતા. દરેક વોટ્સએપ ગ્રુપ છે એ ખાલી મસ્તી અને મજાક માટે નથી હોતા. અમુક વોટ્સએપ ગ્રુપ એવા છે જેના થકી બ્લડ ડોનેશનના કામ થાય છે, જેના થકી શિક્ષણના કામ થાય છે, જેના થકી સમાજ એકતાના કામ થાય છે. અમારું એક ગ્રુપ છે જેનું નામ છે મુસ્લિમ મોભી વડેરા ગ્રુપ. હવે એ ગ્રુપ છે એમાં છસો, I think છસો મેમ્બર છે. હવે એ છસો એ છસો મેમ્બર લગભગ બધા એક્ટિવ છે અને ક્યાંક ને ક્યાંક સમાજની હમદર્દી, સમાજ પ્રત્યેની લાગણી અને પ્રેમ એ પોતાના હૃદયમાં સમાવીને બેઠેલા હોય છે. હવે આ અમે અમુક લગભગ મોહસિનભાઈ અને વસીમભાઈ ઘણા બધા જણા છે જેનું મને નામ નથી આવડતું, એ બધાએ વિચાર કર્યો કે આપણે એક ગેટ ટુગેધરનો પ્રોગ્રામ રાખવો જોઈએ. કારણ કારણ કે આડેસર, ભચાઉ, રાપર, સામખિયાળી બધી જગ્યાએથી બધા લોકો એકબીજાને નામથી ઓળખે છે પણ મોઢાથી ઓળખતા નથી. એટલે આ બધા લોકોએ શું કર્યું કે એક આયોજન કર્યું અને આયોજનમાં એક ગેટ ટુગેધર એક પ્રોગ્રામ રાખ્યો કે રોજો ખોલાવવાનો, જેના થકી ગેટ ટુગેધર પણ થાય અને ઇબાદતને ઇબાદત થાય અને રોજો પણ ખુલે. હવે એમાં અમારા ગ્રુપમાં હનીફ બાવા પડિયાર એ એડ છે અને એમણે પણ સારો એવો યુવાનોને પ્રોત્સાહન કરવા માટે સારું એવું ડોનેશન આપી અને તમામ ખર્ચો એમણે ઉપાડ્યો, જેનાથી અમારો હોંસલો ઓર બુલંદ થયો. અને બીજી વસ્તુ તમે જોશો તો અહીંયા દરેક જણા છે એ દરેક જણા પોતાની જવાબદારી સમજીને પોતપોતાનું કામ કરે છે. કોઈને પણ એવો ઈગો નથી કે હું કુર્સી છોડીશ નહીં, કે હું કામ કરીશ નહીં. અહીંયા તમે જોયું હશે કે મોટા મોટા લગભગ સફેદ દાઢીવાળા અને અમારા પીઢ માણસો કહેવાય ને એ પણ થાલા ઉપાડતા હતા, એ પણ જગ ઉપાડતા હતા અને કામ કરતા હતા. એનો મતલબ એ છે કે આપણો સમાજ જે છે એ એકતા જ ઈચ્છે છે, પણ ક્યાંક ને ક્યાંક અણબનાવ થતા હોય છે જેના કારણે મોટું સ્વરૂપ થતું હોય છે. પણ ટૂંકમાં મેસેજ એટલો જ છે કે દરેક સમાજ છે એ હળીમળીને રહે, શિક્ષણ તરફ આગળ વધે, નોલેજેબલ માણસો બને અને આપસી પ્રેમ, એકલાસ અને મોહબ્બત કાયમ રાખે. બસ.
આજે મુસ્લિમ મોભી ગ્રુપ અને હનીફ બાબા પડિયાર તરફથી એક ઐતિહાસિક ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. જે ઇફતાર પાર્ટી ઉપર ઘણી બધી વાત થઈ ગઈ છે, હું થોડી અલગ દિશામાં વાત કરવા માગું છું કે આ વોટ્સઅપ ગ્રુપના માધ્યમથી અગર આ સમાજ એક મંચ ઉપર આવી શકતો હોય તો આ બધા સમાજોના આગેવાનો મળી અને સમાજને એક કરવા જાય તો આ નોર્મલ તરીકેથી આરામથી કરી શકે છે. અન્યથા માણસોની જે જરૂરત હોય છે એ સ્નેહ સ્નેહ મિલનમાં એક મંચ ઉપર જરૂરત હોય છે. અન્યથા જનાઝામાં તો મુખ્તાર અંસારીની જનાઝામાં ચાર લાખ લોકો હતા, પણ મુખ્તાર અંસારીની કામના ના હતા. અગર એક લાખ લોકો મુખ્તાર અંસારીની જેલ સામે હોય તો આજે યુપીની આ હાલત ન હોય.
અહીંયા પણ આ જ પરિસ્થિતિ થઈ શકે છે. મારી એક જ વાત છે કે આ મુસ્લિમ મોભી ગ્રુપના થકી અગર મુસ્લિમ એક મંચ ઉપર આવી શકતો હોય તો આગેવાનો અગર મહેનત કરે તો કચ્છનું મુસ્લિમ એક મંચ ઉપર આવી શકતો શકે છે આરામથી અને કચ્છની તમામ સમસ્યાઓનો હલ થઈ શકે છે.